ચલો, પડી ખબર? જો, રમતનું નામ અંદર બહાર. હું અંદરની વસ્તુનું નામ બોલું એટલે તમારે બાજુમાં હાથ કરવાના અને બહારની વસ્તુનું નામ બોલું તો ઉપર હાથ કરવાના છે. ઓખો બધાની બંધ જોઈએ મારે, બરાબર? એટલે ખબર પડે કે કોણ સાચું ને કોણ ખોટું, બરાબર? ચલો, તૈયાર? ચલો, ટેબલ. ટેબલ રૂમની અંદર હોય, સાહિલ અને પ્રિન્સ, એટલે બાજુમાં હાથ આવ. સાહિલિયા, બાજુમાં હાથ કર. હા, એમ. ચલો, ઝાડ. સરસ, ઝાડ બહાર હોય. સરસ સરસ, બધા સાચા. નીચે મૂકી દો હવે, નીચે મૂકી દો હાથ. ચલો, બીજા કોઈ અવાજ કરવાનો નથી, બીજાવાળા. ચલો, બોર.
બોર બોર.
પાણીનો બોર કયો છે? અંદર છે કે બહાર છે? બહાર હોય તો શું વાત કરવાના આપણે? સરસ, બધા સાચા. ચલો, પંખો.
પંખો પંખો.
પંખો કયો છે? રૂમની. સરસ. ચલો, ટ્રેક્ટર. સરસ. કોઈએ બોલવાનું નહીં. મૂકી દો. સરસ, બધાના હાથ નીચે મૂકી દો. બરોબર? તો આ અંદર.